જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આવી ગયા અત્યારે આપણે આપણા ગામના પૂજારી શ્રી નકળંગ ધામ ખોખડા નિલેશ બાપુની ગૌશાળા. ગાયોનું આજે એમ થયું કે આપણે અસલ ગાયો છે દેશી, તો તેમનો બ્લોગ લઈએ, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મયુરભાઈ, આ ગલુડિયું હતું, બાપુ ગામમાંથી લઈ આવ્યા હતા ગલુડિયું. તે આજે આપણે લગભગ વરહક દી આવ્યા છે, એક વરસ જેવું થઈ ગયું છે. હાવ નાનું હતું ત્યારે. તો મયુરભાઈને ને અમને બધાને ઓળખી ગયું છે. તો જો તમને આગળ બ્લોગમાં ગાયો બતાવીએ, બાપુની અસલ ગીર ઓલાદની ગાયો. જુઓ મિત્રો, 33 કરોડ દેવતાઓનો વાસ છે આમાં. જય ગવત્રી. બાપુને ગાયોનો શોખ પણ એવો છે. જ્યાં માતાજી બેઠા છે. બધી ગાયો એકથી એક સળિયાતી છે. બાપુને ગાયોનો શોખ પણ એવડો છે ને બધી ગાયો અસલ દેશી ગાયો છે. મિત્રો, આગળ જોડાયેલા જ રહેજો. બાપુની ગૌશાળાનું તમને પરિભ્રમણ કરાવીએ. બાપુની ગૌશાળાનો મેઇન ગેટ છે ને પાણીની કુંડી બાપુએ મોટી મૂકેલ છે ટાંકો માથે, અને ગાયો માટે હળ પણ બનાવેલ છે. જો આ કૂતરો મયુરભાઈને અને અમને બેયને ઓળખી ગયો. એ બાપુએ વારાની ગ્રીલ બનાવેલ છે, જુઓ. નકળંગ નેજાધારીની ધજા, તે પણ તમને દર્શન કરાવી. જ્યાં બાપુએ ફરતું સારી બનાવેલ છે, કારણ કે કોઈ જનાવર, રોજ ભૂંડડા કોઈ પણ ન આવી શકે. જય મુરલીધર.
જય મુરલીધર.
ને બાપુ આ જુવારનું કટિંગ કરીને ગાયોને નાખે છે. જુવારનું કટિંગ એટલે ખોટી રીતે બગાડ ન થાય.
ભૂકા.
તુવેર માંડવીનો ભૂકોનો સ્ટોક પણ બાપુએ સારો કરેલ છે. ઢારિયાનો મોટો પ્લાન હાલે છે બાપુનો. સ્ટ્રીટ લાઇટ જો કાયદેસર ગમાણ બને છે, હજી કામ ચાલુ છે. ઢારિયું અંદર ગમાણ, બે બાજુ ઢારિયું થઈ જાય, ગમાણ અને બે બાજુ ઢારિયું. અહીંયા પણ પાણીની કુંડી મૂકેલ છે, નાની મોટર. બહુ મસ્ત મજાનું કામ છે હો બાપુનું. જુઓ ખિલારી આ રીતનું ફિટિંગ થાહે, સણતર થતી જાહે. આમાં કડું ફિટ થઈ ગયા ખિલારીમાં. બસ એ જ રીતે મયુરભાઈ એક ગેટ પણ અહીંયા પણ મૂકેલો છે.
કામ કરો ભાઈ, કામ કરો, ઊંચા ઊંચા કામ કરો.
જુઓ ગડોરોને કામ ચાલુ જ છે. તો કે આજે કોઈ કારીગર નથી. મેઇન પાછું આ પાછળ આપણે પહેલાં લીધું એ ગાયું, તે પણ સામે આ બાજુથી આવી જાય, તે પણ આપણે જોઈ શકીએ છીએ. બહુ મસ્ત કામ કરેલ છે. આ છે પ્રેસથી બનાવેલ ઈટું. આ બાજુ ટારિયું થઈ જાય, આ બાજુ ટારિયું થઈ જાય, બે ટારિયામાં અલગ અલગ ગમાણું, જેથી સારો બગડે નહીં અને સારાની બચત થાય.
સિસ્ટમ.
ભાઈઓ, આ બાપુએ રેકડી બનાવેલ છે, જે સુઝુકી પાછળ જોડે છે અને સુઝુકીમાં બાપુ લઈને નીકળે તો એ બહુ મસ્ત મજાનો નજારો હોય. સારો પૂરો હારવા માટે મયુરભાઈ પણ ખેંચી લે. સ્કૂટરના વ્હીલથી ફિટિંગ કરેલ છે, બહુ મસ્ત કામ કરેલ છે. ખાતર હારવામાં હાલે, ચારો પૂરો હારવામાં હાલે. જોકે બાપુએ પણ બુદ્ધિ ઉપયોગ કરી છે, પોતાની જૂની સુઝુકી છે એમાં ફિટિંગ કરેલ છે. અને આ પણ બીજી રેકડી છે સ્પેશિયલ ખાતર માટે. આ તો આપણે માણસથી હાંકવાની છે ને મયુરભાઈ?
હા.
બહુ મસ્ત કામ છે. જો આ મયુરભાઈ આ આકેલ પણ છે મંદિરે, એ બતાવે છે આપણને કે આ રીતે હકાય.
આમ હોય.
રેડી, હવે રાખી દ્યો. બહુ મસ્ત મજાનું આયોજન છે ભાઈઓ બાપુનું, કે જનાવરની કોઈ જાતની બીક જ નહીં. મેન દરવાજો બંધ થઈ ગયો એટલે કોઈ ટેન્શન નહીં. આ કૂતરો ભાઈ પણ ગાયોના પગમાં બેસી ગયો છે ઠંડક લેવા માટે.
એ ગલુડી.
ભાઈ, શું બોલવાનું છે, કહેવાનું તમારું હોય તો કે.
તમને એક વસ્તાન બતાવું.
વસ્તાન બતાવો, શું વસ્તાન છે?
મારી વાહે
મયુરભાઈ કે એક વસ્તાન બતાવીએ, તો હાલો જોઈએ એનું વસ્તાન શું છે. તો અહીં ઊંડી ગટર છે, એમાં મયુરભાઈ વિતરા છે, તો કે જાળવીને ઉતરવું પડે એવું છે.
આવતા રહ્યો, આવતા રહ્યો.
અને અહીંયા પણ મસ્ત ગાયો છે, નાની ઓળખ્યો. મોરલા છે ઓ ભાઈ, કાનુડાના મોરલા, દ્વારકાધીશના. બસ ભાઈ, હાલો આગળ આઈ આવો.
આની પાસે નો જતા, મારશે જોજો.
હું કાંઈ ન કરે, ખંજોરાય ભાઈ, ખંજોરો એટલે કાંઈ ન કરે. જો આ મસ્ત મજાની ગાયો છે ભાઈ.
બગુ બગુ.
એમ ન કરાય દીકરા. છે. એને અજાણ્યું લાગે મયુરભાઈ આપણાથી.
હવે નહીં લાગે.
તો મિત્રો, આપણા વિડીયોને આપણે અહીંયા આરામમાં વિરામ આપીએ છીએ. તો આપણો એક દેશી ગાયોનો બ્લોગ કેવો લાગ્યો તમને? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવો હોય મિત્રો, ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.